કેવી કરવાની? કાસબા જેવી સાલે ખરો, પણ ઊભો હોય ને તે દાડે એના પગ દેખાતા, અને પગ નહીં દેખાય ને એની માથી પણ નહીં દેખાય. સંતોનું કેવું છે કે એના ખોપસા પર ટ્રેક્ટર સડી જાય તો એ મરતો. કાસબા જેવી ભક્તિ કરો સાહેબ, બધું છુપાવી લેવાનું, કોઈ જાતની જફ્ફા નહીં. ગમે એવો કાળ સડીને જતો રહે ને એના બાપની તાકાત નહીં તમને કોઈ સપટી હરકે, પણ આપણે બધું બહાર કાઢીને રખડે એટલે અબડાઈ જાય પછી. કાસબા જેવો અંગ બધા છુપાવી લો. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ઈર્ષા, અહંકાર, અભિમાન, હું ને મારું, હું આવો છું, હું તેવો છું, કઈ નહીં. મને તો મારા ગુરુએ સર્વસ્ત્ર બનાવ્યો છે, બધામાં સરખો, કોઈ કશું ઘાટ જેવું રાખ્યું, ઘાટી બનાવ્યો. પેલા દુકાનદારને ત્યાં બે પથરા હતા, તો બીજો માર જેવો વદનો હતો તે પડી રહેલો. એ પેલો વાણિયો છે ને કાયમ માટે એ એ એ ગોળ પથ્થર હતો ને એનો ધડો કરે, એનો ધડો કરે અને પાછો પેલા ભેગો મૂકી દે. પેલો વિચારમાં પડ્યો એકદાડ કે પેલા ગોળ હતો ને એ પથરાને પેલો કીધું ધારો વાળો હતો ઈયો કે તારી ભલી થાય તારી નહીં, અલા આ વાણિયાને કઈ બુદ્ધિ છે કે નહીં? કોણ કે છે? પેલો ધારવાળો માર જેવો હતો તે, તમાર જેવો નહીં, તમે તો બધા ગોળે. હ પેલાને કે આટલા વર્ષોથી મેં અહીં પડ્યો છું, આજ સુધી વાણિયો મારા ઉપર કોઈ દાડ હાથ નાખ્યો નહીં. તે કેમ? ગમે ત્યારે ધડો કરવાનો હોય, તમે ધડો કરો છો ને, કોઈ કશું ઘી તેલ આપણે જોખતા હોય, ઘી કદાચ જોખીએ આપણે, ત્યારે ધડો કરીએ. પેલું ઢોલકું એક પાસે મેકીએ, પછી પેલું જે ઢોલકાનું પેલું ધડો કરવાનો, એક હરખું લેવલ આવે, પછી પાંચસો ગ્રામ કે કિલો કે જે કંઈ આવતું હોય એ પાછું પછી ફાઇનલ થાય. પેલું ધડો એટલે પેલો તોલ કરવાનો, ડબ્બુ હોય કે જે કોઈ હી હી હોય. પેલા તમે તેલ લેવા કાચની હી હી લઈને જતા, આવ તો ડબ્બે ને ડબ્બે આવે, આટલી કાચની હી હી લઈને જઈએ. એકવાર અમારે માડી મને તેલ લેવા મોકલ્યો અને રમતા રમતા આવતા હતા, હી હી એમ વિંજોડતો વિંજોડતો આવતો હતો ને અંધારું પડી ગયું ત્યાં ઘેર ને આવું હોતા હોતા એમ આવો એક પળો તેલ એટલે સાહેબ ચાર રૂપિયાનું છે ને એવું પાછું પળો તેલ ચાર રૂપિયા કે એવું કંઈક લેતા હતા. પળો તેલ એમ કે ને તો ચાર રૂપિયા લે. આવો પેલા અંધારું પડીને હોતા હોતા આયા. મેં તો અમારે આપણે નહીં પેલા વળકુંડા આમ વળીએ, એક આમ વધારે વળકુંડો છે ને કોતડી જેવી છે, તઈ બેઠો બેઠો રડું હો ને, કેમ કે પળો તેલ નખાઈ ગયું એટલે સાહેબ મારે માડી આવીને કે તું રડે નહીં, નખાઈ ગયું નખાઈ ગયું, હવાર બીજું લઈ આવું, પણ હોગું રેવાતું હતું ને ડોકા જ આવે હું હું એમ જ થાય.
સાહેબ, હું હું તમે કાસબો ને કાસબી, કાસબી કહે છે તું કહેતો તો રામનું ભજન કરવાનું ને વાદીડો આવ્યો આપણને આજે ઝોળીમાં ઘાલીને લઈ ગયો છે. અને પાછો લઈ ગયો લઈ ગયો, ચૂલા ઉપર હાંડી મેકીને હાંડી નીચે લાકડા અને ગરમ પાણી બરાબર થવા માંડ્યું. ત્યારે કાસબી કે તું કહેશે ભરોહો રાખ, પણ આવ્યો તો તપાવા બાજુ. હું કે તું કહેશે ભરોહો રાખ, પણ આ તો તપાવા માંડ્યો. ત્યારે કે બળતી હોય તો બે મારી પીઠ ઉપર, મારા રામને તું ભાંડો બોલીશ, મારા રામ વિશે ખોટું નહીં બોલવાનું. તને જો તપતું હોય, બળતી હોય તો મારા પીઠ ઉપર બેસી જાય, ચિંતા નહીં કરે. અને કહે છે કે અચાનક પૂર્વ દિશામાં મેહુલા ગરુડિયા, હે વરસાદ એવો પડ્યો, એવો પડ્યો, એવો પડ્યો સાહેબ, પેલાનું હાંડલું જે હતું ને તણાઈને પાછું ગયું નદીમાં. ત્યારે કાસબો કાસબીને કીધું કે મેં તને કહેતો હતો ને કે ભરોસો રાખ, મારો રામ એક દાડે આપણને ઉગારવા, ભલે તપે ખરો પણ બળવા તો નહીં દે સાહેબ. આપણે પણ આ સંસારમાં સંસાર રૂપી જળમાં કાસબો અને કાસબી તરીકે એક સદગુરુ વચનના અધિકારી બન્યા છે. વચનને ક્યારે ખંડિત નહીં કરવું. ભલે કદાચ કોકદાર તપી જવાશે ને તપાવશે ખરો, પણ બળવા તો નહીં દે સાહેબ. સંસારમાં બળવા નહીં દે, આપણને ચોક્કસ ઉગારશે, ચિંતા નહીં કરતા. એ આપણને ખેંચીને લઈ જશે એના પોતાના સ્વરૂપ સ્વરૂપની મય, અને આપણને અખંડ ઘરના રહેવાસી બનાવશે. પણ ભૂલે ચૂકે ગુરુ મહારાજના વચનનું ઉલ્લંઘન નહીં કરવું, ગુરુ મહારાજના વિરોધી નહીં બનવું. ગુરુ જેમ કીધું એમ આપણે ભક્તિમાં એક સેવક બનવું, બીજું કંઈ બનશો નહીં. સેવક બનો, સેવાદાર બનો, ગુરુ મહારાજની આપેલી આજ્ઞાનું પાલન કરો. મેં આજે મારા વિક્રમભાઈને કીધું હતું કે ભક્તિ તો આપણે બધા કરીએ છીએ સાહેબ, કદાચ ભૂલ થાય ને ખોટું થાય તો જ આપણને આપણે ગુરુને પૂછીએ. બાકી સંતોનું કહેવું છે કે તમે કોઈ પણ નાના મોટા કાર્ય કરો તો પહેલાં તમે ગુરુ મહારાજની આજ્ઞા લેવી પડે, ગુરુને પૂછવું પડે ને ગુરુ આપણને કે હા આ કરવાનું તો કરવાનું, નહીં કીધે તો નહીં જ કરવાનું. એમ ભલે પછી આપણને સારું લાગે કે અથવા ખોટું લાગે, પણ ગુરુ મહારાજ કે એ ફાઇનલ, એ કે હા આ કામ કરવાનું તો કરવાનું, નહીં કીધે તો નહીં એટલે નહીં. પણ આપણે ગુરુ હોય ને કે એટલે એમ નહીં. અને ગુરુને પૂછી પૂછીને જેને પગલાં ભર્યા છે, ઠેઠ ખરોડ પૂછવા આવવાની કોઈ જરૂર નહીં. તમને ગુરુ જે સૂચના કરી છે એને અંતરથી પૂછવાનું, આ કામ કરવા જેવું છે કે નહીં. ગુરુ વચનમાં જેટલું આવે એમાં નહીં કે તો તમારે એ કામ નહીં કરવાનું, અને આ ગુરુ વચનનો ભંગ થાય એવું લાગે એ કામ તમારે કેન્સલ કરવાનું, અને ગુરુ વચનમાં મય આવે એ કામ કરવાનું. એને કહેવાય ગુરુને પૂછી પૂછીને પગલાં ભરો. બાકી તમે બધા મને રોજ ફોન કરે તો મારે ધંધો કઈ કરવાનો?
હે, ગુરુને પૂછીને પગલા ભરો, એટલે કે ભીતરમાં તમને વચન આપ્યું, તમને નીતિ આપી, એ નીતિને પૂછી પૂછીને એક એક ડગલું ભરો. સાહેબ, એક દાડે આપણો ઉદ્ધાર નહીં થાય, સંતોએ ગેરંટી આપી છે. હું કાંઈ ચિંતા કરશો નહીં, વટથી ભજન કરો, પણ ઝુમાશો નહીં, મય મય ગોટાશો નહીં. હો, બીજા ગમે તેમ કરે, આપણે તો આપણી રીતે કમ્પ્લીટ જ રહેવાનું. ભૂલો બધાની થાય, અમારી થાય, તમારી થાય, ઘરમાં થાય, પરિવારમાં થાય, કાકા કુટુંબમાં થાય. કદાચ કોઈ ઠંડા હોય તો થોડાક બીજા ગરમ હોય, આવું બધું તો થોડું થોડું ચાલ્યા કરે. અને ઠંડા ને ગરમ ભેગા થાય તે મજા આવે, અને બધા ગરમ હોય તોય નહીં મજા આવે. હે, એક જણું અકળાઈ પડે તો બીજું ખૂણામાં વળી જાય તો ઘર ચાલે. બે જણા સામે સામે કૂતરાની જેમ થઈ જાય તે શું થાય? દુરુરામ બે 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 બથા બાદ બે ચાલુ જ કરી દેતા, ઘર રખડી જાય કે નહીં? પણ પેલા કદાચ અકળાઈ પડે તો દુરુરામ પેલપા વળી જાય, સારું હા અકળાય કઈ નહીં, ખૂણામાં ઘડીક વાર બેહી રહે. પછી બેનો દી આવે તો આપણને હું તમને એમ લાગે કશું નહીં બોલાવે આપણને કે લે હા રોટલો છોડી ગયો, ખાવા કરે કે નહીં એમ. પછી આપણે નહીં ગયા તો આવે ને માથે હજી હાથ ફેરી દે, કશું નહીં, સારું વાંધો નહીં, બોલે જાય ને તું ખાઈ લે. અને આપણે ગરમ થઈ ગયા હોય તો એમને કહી દે સારું વાંધો નહીં, આવતું જે થવાનું થઈ ગયું ને. પેલા ડોહા ડોહો ને ડોહી બે ઝુમાઈ પડ્યા હો. એક ડોકરી તમને કહેવાય માર માર જેવા હશે, ઝુમાઈ પડ્યા. અઠવાડિયું દસ દાડા થઈ ગયા, એક બીજું બોલે નહીં. વાત કદાચ કરી હશે, મેં કરી હોય તો ઠીક ને નહીં કરી હોય તો પાછો જ કીધમ. ચાલો, ઝુમાઈ પડે એટલે બોલે નહીં. અને પહેલાના જમાનામાં આપણે મેં તે દાડ કીધેલું કે બજારવાળા જોવે તો આ કયું જનાવર જાય એમ થાય, એવું આપણે પહેરતા હતા. હા, ખાલી આટલો ફાલકો પહેરે, બીજું તો કશું નહીં. ડોહી બા રોટલા બનાવે અને ડોકરો હોકો ભરવાયો. આ જોર મેં બહવા ગયો એટલે ફાલકો હતો ને તે કોષ્ટાનો આગળનો તે સુલામ. હો, ડોહી નક્કી કર્યું કે જો મેં બોલે નહીં તે ડોહો રાજ્યો બળી મરે. હો ને, હા, હું કમ હું કમ હું કમ હું કમ એટલે રોટલા બનાવતી જાય ને પછી ગીત ગાયું, કોકના લુગડા બળે રે લોલ, કોકના લુગડા બળે. હા, બોલતેલા નહીં એટલે હા એ ડોહા તારું બળે એમ કે કેમ કે કોકના લુગડા બળે એટલે પેલો સમજી જોઈએ અહીંયા બીજું કોઈ છે નહીં મારસી હોય. પણ ડોહો ખુશ થઈ ગયો. હો, ડોહો ખુશ થઈ ગયો ને પછી એ પાછો ભજન ચાલુ કર્યું, મારી હતી મને કીધું રે લોલ, મારી હતી તે મને કીધું, બાકી બળી મરતો ને એમ. એ આપણી હોય તે જ આપણું કે, બીજી કોઈ નહીં કે. આપણે ખૂબ પ્રેમથી ભગવાનની આરતી કરીશું. બોલે રામદેવજી મહારાજ નો દેવ.
રામા તારા દેવળે અન ચડે ગુગળના ધૂપ, નર નારી તમને નમન કરે, તમને નમે મોટા મોટા ભૂપ. એ નર નારી નમન કરે, તમને નમે મોટા મોટા ભૂપ. લાઈન નહીં થાય તો વાંધો નહીં, આગા પાછા પણ ઊભા રહી જવાનું. થાળી આગળ નમતી રાખવાની, થાળીમાં ટકો મૂકવાનું, ખાલી થાળી રાખવાની નહીં. એમ સંતોનું કહેવું છે, થાળી ક્યારે ખાલી નહીં રાખવી. રૂપિયો આઠાના આઠાના જ નહીં ચાલતા, ભગવાનને હવે હું કઈ વાપરવા જાય હો ને, એટલે રૂપિયાથી ચાલુ થાય. આઠાના કોઈ લેતું નહીં એટલે ભગવાન કઈ દુકાને લઈને જાય એમ હો ને. બોલે રામદેવજી મહારાજ. આવી ગયા બધાને? હા, બસ બરાબર. સતયુગ રસિયો સોના કે રોપા.